હલો વિદ્યાર્થી મિત્રો, મારી યુટ્યુબ ચેનલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે ધોરણ છ ગણિત ચેપ્ટર ત્રણ સ્વાધ્યાય ત્રણ પોઈન્ટ ત્રણ જોવાના છીએ. જો તમે આગળના પાઠના સ્વાધ્યાય ન જોયા હોય તો મારી યુટ્યુબ ચેનલમાં જઈને જોઈ લેજો. આગળના વિડીયોમાં સ્વાધ્યાય ત્રણ પોઈન્ટ ત્રણનો પહેલો પ્રશ્ન કરેલો છે. હવે આપણે બીજા પ્રશ્નથી સ્ટાર્ટ કરીએ. તો વિભાજ્યતાની ચાવીનો ઉપયોગ કરીને નીચેનામાંથી કઈ સંખ્યા ચાર અને આઠ વડે વિભાજ્ય છે તે નક્કી કરવાનું છે. તો ચાર અને આઠ ચાવીનો ઉપયોગ કરીએ આપણે.
તો પ્રશ્ન એમાં આપેલું છે કે પાંચસો ને બોતેર સંખ્યા, તો આપણે ચારની ચાવીનો ઉપયોગ કરીએ તો ચારની ચાવીમાં શું કહેલું છે કે પાંચસો ને બોતેરના છેલ્લા અંકો, છેલ્લા અંકો કયા? બોતેર. તો બોતેર એ ચાર વડે વિભાજ્ય છે, તો તે સંખ્યા ચાર વડે વિભાજ્ય હશે. તેથી આપણે લખીશું કે પાંચસો બોતેરના છેલ્લા અંકો ચાર વડે વિભાજ્ય છે. તેથી પાંચસો બોતેર એ ચાર વડે વિભાજ્ય છે. ત્યારબાદ આઠની ચાવીનો ઉપયોગ કરે તો આઠની ચાવીમાં આપણને ખબર છે કે છેલ્લા ત્રણ અંકો જોવાના છે. જો ત્રણ અંકો આઠ વડે વિભાજ્ય થાય તો પૂરી સંખ્યા એ આઠ વડે વિભાજ્ય થશે. પરંતુ અહીં પાંચસો ને બોતેરના છેલ્લા ત્રણ અંકો આઠ વડે વિભાજ્ય નથી. તેથી પાંચસો બોતેર એ આઠ વડે વિભાજ્ય નથી. ત્યારબાદ બીજી સંખ્યા જોઈએ. તો આ સંખ્યાની વાત કરીએ તો સાત લાખ છવ્વીસ હજાર ત્રણસો ને બાવન, એના ચારની ચાવીનો ઉપયોગ કરીએ તો છેલ્લા બે અંકો ચાર વડે વિભાજ્ય છે, તેથી આ સંખ્યા ચાર વડે વિભાજ્ય હશે. તો સાત લાખ છવ્વીસ હજાર ત્રણસો ને બાવન ના છેલ્લા બે અંકો ચાર વડે વિભાજ્ય છે, તેથી આ સંખ્યા ચાર વડે વિભાજ્ય છે.
ત્યારબાદ સાત લાખ છવ્વીસ હજાર ત્રણસો ને બાવનના છેલ્લા ત્રણ અંકો એ આઠ વડે વિભાજ્ય છે. એ આઠ વડે વિભાજ્ય છે. તેથી આ સંખ્યા આઠ વડે વિભાજ્ય છે. ત્યારબાદ પ્રશ્ન બેનો સી, પાંચ હજાર પાંચસોમાં, તો પાંચ હજાર પાંચસોમાં છેલ્લા બે અંકો છેલ્લા બે અંકો ચાર વડે વિભાજ્ય છે. તેથી આ સંખ્યા ચાર વડે વિભાજ્ય છે. ત્યારબાદ પાંચ હજાર પાંચસોના છેલ્લા ત્રણ અંકો એ આઠ વડે વિભાજ્ય છે, આઠ વડે ભાગી શકાય છે. તેથી આ સંખ્યા એ આઠ વડે વિભાજ્ય છે. બરાબર? ત્યારબાદ પ્રશ્ન બેનો ડી, છ હજાર સંખ્યા, તો ચારની ચાવીનો ઉપયોગ કરીએ તો છ હજારમાં છેલ્લા બે અંકો શૂન્ય છે. તેથી આ સંખ્યાને ચાર વડે વિભાજ્ય છે, એટલે કે આ સંખ્યાને ચાર વડે ભાગી શકાય છે. ત્યારબાદ આઠની ચાવીનો ઉપયોગ કરીએ તો છેલ્લા ત્રણ અંકો શૂન્ય છે, જેથી આ સંખ્યાને આઠ વડે વિભાજ્ય છે.
ત્યારબાદ પ્રશ્ન બેનો ઈ, બાર હજાર એકસો ને ઓગણસાઠ. તો બાર હજાર એકસો ને ઓગણસાઠમાં છેલ્લા બે અંકો એ ચાર વડે વિભાજ્ય નથી, તેથી આ સંખ્યા ચાર વડે વિભાજ્ય નથી. બીજી રીતે જોઈએ તો છેલ્લા બે અંકો એકી સંખ્યા એકી સંખ્યા છે, જેથી કરીને ચાર વડે વિભાજ્ય નથી, અને તેવી રીતે આઠ વડે પણ આ સંખ્યા વિભાજ્ય નથી. તો આપણે લખીશું બાર હજાર એકસો ને ઓગણસાઠના છેલ્લા ત્રણ અંકો એ આઠ વડે વિભાજ્ય નથી, તેથી આ સંખ્યાને આઠ વડે ભાગી શકાશે નહીં, એટલે કે આઠ વડે વિભાજ્ય નથી. ત્યારબાદ પ્રશ્ન બેનો એફ, તો ચાર હજાર પાંચસો સાઠ સોરી ચૌદ હજાર પાંચસો ને સાઠ. તો ચૌદ હજાર પાંચસો ને સાઠ વડે, એટલે કે છેલ્લા બે અંકોને ચાર વડે વિભાજ્ય છે. સાઠ છે એટલે ચાર વડે વિભાજ્ય છે, તેથી આ સંખ્યાને આપણે ચાર વડે ભાગી શકીશું. તો આપણે લખીશું ચૌદ હજાર પાંચસો ને સાઠના છેલ્લા બે અંકો એ ચાર વડે વિભાજ્ય છે, તેથી આ સંખ્યાને એ ચાર વડે વિભાજ્ય છે. ત્યારબાદ ચૌદ હજાર પાંચસો ને સાઠમાં છેલ્લા ત્રણ અંકો એ આઠ વડે વિભાજ્ય છે, તેથી આ સંખ્યાને આઠ વડે વિભાજ્ય છે.
ત્યારબાદ પ્રશ્ન બેનો જી, એકવીસ હજાર ચોર્યાસી એ એકવીસ હજાર ચોર્યાસીના છેલ્લા બે અંકો ચાર વડે વિભાજ્ય છે, તેથી આ સંખ્યા ચાર વડે વિભાજ્ય છે. ત્યારબાદ એકવીસ હજાર ચોર્યાસીને આઠ વડે જોઈએ તો છેલ્લા ત્રણ અંકો ત્રણ અંકો આઠ વડે વિભાજ્ય છે, તેથી આ સંખ્યા આઠ વડે વિભાજ્ય છે. ત્યારબાદ પ્રશ્ન બેનો એચ, ત્રણ લાખ સત્તર હજાર સોરી ત્રણ કરોડ સત્તર લાખ પંચાણું હજાર બોતેરમાં છેલ્લા બે અંકો બે અંકો એ ચાર વડે વિભાજ્ય છે, તેથી આ સંખ્યા એ ચાર વડે વિભાજ્ય છે. ત્યારબાદ ત્રણ ત્રણ કરોડ સત્તર લાખ પંચાણું હજાર બોતેરમાં છેલ્લા જે ત્રણ અંકો છે એ આઠ વડે વિભાજ્ય છે, તેથી આ સંખ્યા એ આઠ વડે વિભાજ્ય છે. ત્યારબાદ પ્રશ્ન બેનો આઈ, અહીં છેલ્લા બે અંકો એ ચાર વડે વિભાજ્ય છે, તેથી આ સંખ્યા ચાર વડે વિભાજ્ય છે, એટલે ચાર વડે તેને ભાગી શકાય. ત્યારબાદ આ સંખ્યાના છેલ્લા ત્રણ અંકો આઠ વડે વિભાજ્ય નથી, એટલે કે ભાગી શકાશે નહીં. તેથી આ સંખ્યાને આઠ વડે ભાગી શકાશે નહીં, એટલે કે આઠ વડે વિભાજ્ય નથી. જો વિદ્યાર્થી મિત્રો તમને મારો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક અને સબસ્ક્રાઈબ જરૂર કરજો.